તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એટલે આ મંદિરે ચેમ આટલો બધો આળો પડ્યો છે અને આ શિવરાત્રીનો ટાઈમ આવ્યો છે અને આ બધું હમું કરી નાખું ભાઈ. તો મારું બધું પડ્યું જુઓ કે છોકરો આવતો નહીં હમણાં. આ વાળ વાળ શું પડ્યું જુઓ કે.
એ સગુ, સગુ શું કરે? લા, હવે તો બધું પોણી ભર્યું છે. આ પગના પહેરી ના કઈ હમણાં ઉપાધિ થઈ પડશે. કેટલું પોણી એટલે આકોરા ભર્યું છે ને આકોરા ભર્યું છે ને બધે પોણી જ ભર્યું છે. સગુ,
આવો આવો દાદુજી આવો.
શું કરે છે?
હા બા મંદિર સાફ કરો રો.
એમ?
હુવા જો જો કચરો પડ્યો.
ના ના, મંદિર સાફ કરવું જ પડે ને ભાઈ.
આવો આવો.
શું કહો, શાંતિ?
હમણાં જઈ આયા?
હવે દર્શન તો કરી લેવા દે. જય ભગવાન, માતાજી દયા કરજો, કૃપા કરજો. શું કે, શાંતિ?
બા મજા મજા.
બેહો બેહો હમણાં બેહો.
જય માતાજી.
શું હે કોમકાજમાં?
બસ આ ક્ષેત્રમાં આવ્યો હતો તે કહું આ મંદિર શું પડ્યું હતું, કહું હમું કરી નાખું. એટલે તેમ આ શિવરાત્રીનો ટાઈમ છે.
ના ના, હારું, થોડુંક પોણી લાઈન હરખું વ્યવસ્થિત ધોઈ નાખો.
હવે ધોવાનું છે. હા તો તમે આયા તો આપણે ઘડીક બે.
હા,
હા
ના ના, એટલે લાઈન થોડુંક પોકલી બોકલી લાઈ અને પોણી નાખી અને પોતું મારી હરખું વ્યવસ્થિત ધોઈ નાખવાનું.
હો હો, સાફ સફાઈ તો કરવી પડે ને આપણે.
હા, કરવું પડે મંદિર સાહેબ. શું કહો બીજું આમ?
બસ મજા મજા હે. તમારે?
એમ અમારે મજા જ છે.
હા એવું એમ ને.
હવ. અને શિવરાત્રી આવી, આમ કોઈ વિચાર કર્યો છે કે નહીં?
શેનો પેલો ભોગરો?
હા, પ્રસાદીનો, ભોળાનાથનો પ્રસાદ.
હો પછી શું કરો હેડો.
હે
પેલો બખતો બનાવે.
તો વલ્લે,
હવે વલ્લે છે.
તો વલ્લે આપણે એને ફોન કરવો કે ડાયરેક્ટ જવું હે?
ડાયરેક્ટ જવાને.
ડાયરેક્ટ જ જાય, ફોનમાં તો પાછો અપ્પા બપ્પા બતાવશે.
હવે એને ફરી પાછો આ છે, આગો પાછો થઈ જાય, શું કરવાનું?
હા, એ વાત સાચી, એ વાત સાચી.
હે
પણ સગુ માપ રાખજો હો.
હમ હા ત્યાં તે આપણે માપ રાખશે.
ઓલી ફેર ખબર હે ને તમારે વધી ગયું તું?
હવે
હે, ઓવે ભમી ગયું તું બધુંય, દવાખાને લઈ જવા પડ્યા હતા.
હવે મારે બધું પેલી પેલો ભમી ગયો તાર શું.
એટલે હવાના ફેરે માપ રાખજો અને સુખ શાંતિ આપણે પ્રસાદ રૂપી લેવાની.
હા એટલું એટલું માપ માપ ને લે. હા કોઈ ખબર ના પડે.
હા હા, ના કઈ શું થાય. હા, અને પેલું તો આપણે પ્રસાદ રૂપી લઈએ ને તો આપણે કશું ના થાય, પણ નકે તમે એમને એમ તરડ તરડ કરો ને તો પછી બધું નુકસાનકારક છે.
હા સાચું.
જેટલું વધારે કરો એટલું નુકસાનકારક.
પ્રસાદ તો પ્રસાદ રીતે લેવાની, એ તો સમજ્યા.
હા, તો શું છે, જાવું હાલ?
હા આવો જઈએ હડો, આપણે જઈએ અહીંયા.
હે તો હા, તો ફોન નહીં કરવો, એમને એમ જઈએ.
બખતો અમે વલ્લે બનાવતો હોય છે. હોય એમને જ જવું હે.
હા હા, હાલો તા.
બસ જોડા પેલું હું.
અરે સંપર્ક પર સારું કરજો માતાજી.
બીજું કહો.
બસ મજા મજા હે ને તમારે?
એમ આપણે મજા જ છે.
એવું એમ?
હો.
આમ બોલે કોઈ ના બોલે, આ તો બધાને ડોલાઈ નાખું જો. કડક એવી બનાવી ને આ તો જબ્બર.
હે સગુ,
બોલો બોલો દાદુ.
બક તો બેઠા તો છે.
હા, મેં નતું કીધું વર ન્યાસે જોઈ ગયો
હે હા, વનને છે હવે વાત સાચી તારી.
તો
હારો તારા પ્રસાદી છે આખો આયા.
આ તો તૈયાર પ્રસાદી તૈયાર કરીને જ બેઠા લાગે.
મહાદેવ હર.
મહાદેવ હર,
હર હર મહાદેવ. આવો તાર હાલો.
શું કહો બખ્તાજી, શું કરો છે આ?
હવ આ ભોગની હવે બધું પ્રસાદી બનાવરો છું.
હમણાં બેસી જા, પેલી બાજુ જતો રહે.
હર હર મહાદેવ હર.
પ્રસાદ બનાવ્યો પ્રસાદ એમ અમે
હર હર મહાદેવ. હા, પ્રસાદ બનાવરો
જે બનાવ્યો
આયા હતા તાર કહું
જબરદસ્ત.
એમ
હા
શિવરાત્રી હે તે કહું જાતા હો સગુન બે અને પ્રસાદ લેતા હો.
હા બરોબર.
જો હારો બનાવ્યો, બહુ કડક નહીં ને?
કડક કડક. ના ના, મીડિયમ આપણે.
એમ ના કે જ્યાં ખબર હે ને?
હા, એ તો ખબર.
હે સગુન તો દવાખાને લઈ ગયા હતા.
હા, એ તો જોયું તું ને, હું હતો ને.
હે એટલે એવો નહીં બનાવ્યો ને?
ના ના, એવો નહીં.
લાવો તા થોડો થોડો પ્રસાદ આલો.
હા લો,
લાવ પ્રસાદ લાવ.
પેલો ગ્લાસ લાવો, એ પડ્યા બધું હોય સારું રાખે.
હા, તૈયાર જ ભક્તોજી બધું તૈયાર જ રાખે.
તાણ
આપણે બધું હંગાથા જ નહીં કરો.
તમારે અમારે હંગાત હંગાત પ્રસાદ લેવો પડશે.
હા હા.
હા એમ લે સગુ, માપે માપે હો.
હા,
ચમચમ છે.
દાદુજી કમ્પ્લીટ એક નંબર.
જય ભોળિયા ભગવાન, મહાદેવ હર.
હર હર મહાદેવ. જોયા જ ને.
મેઠું લાગ્યું હતો, મને તો મેઠું લાગ્યું,
હા બેઠું લાગે પોરની ગુડી પી પી ના કરતા ભયા.
મજા આવી ગઈ.
ઉવે
થોડી હાલો
કેવું છે પ્રસાદ?
હે પ્રસાદ તો હારો છે.
લો લો બીજો.
થોડું હાલો, થોડું હાલો. રાજુ, લગે લઉં, લગે.
માપ રાખજો.
હા, લગે લગે તમ તાર.
લગે.
સગુ.
ટેન્શન ના લેવા, તો પોળિયાનો પ્રસાદ છે, ભગવાનનો પ્રસાદ.
ભોળિયાનો પ્રસાદ છે, વાત સાચી હે, પણ આપણે માપ રાખવું પડે.
કશું ના થાય.
હા, તો પ્રસાદી કહેવાય.
લાવો તા થોડીક અમીએ લે પ્રસાદી.
લો.
આ તો ઘણી આલી હે.
બરોબર છે, રાખો હવે. છે ને બાકી?
એક નંબર.
ધરી રહ્યા.
ધરપાડી દેવી છે. હા.
માપે રાખજો.
માપે માપે.
હોવે.
પેલી પેલી જીમ ના કરતા બા.
હવે નહીં પીવું. લા, માપ માપ નહીં પીશ.
બખતે નહીં પીધી?
ના, બખતરજી નહીં.
પીધી પીધી.
ચાલ, અમે ધવાલ ફેર જોયો નહીં તને.
પીધી, તમે તાર ખબર નહીં થયું?
ના.
ચડી નહીં ગઈ નો?
હજુ તો હાલ ને હાલ તો સડી જતી હશે.
પીધી, પાહી પીધી મેં.
મેં નહીં પાડી એટલે કહું.
નહીં પીધી. ના, નહીં પીધી.
હે?
નહીં, નહીં પાડે.
પીધી પીધી.
પણ પ્રસાદમાં જૂઠું નહીં બોલતો હોય કોઈ.
પીધી પીધી.
એમ ને.
હા.
પ્યાલથી પીન નહીં બેઠા ને?
ના ના.
હો, અને પહાડ.
એ એકલા એકલા મજા આવે ફૂડો.
હા, ઈ હાચું. અમારા વગર પગ પીવાની કોઈને મજા જ ના આવે.
લાવો તો મને ફેર આલો.
લો.
હારી.
મજા આવી ગઈ. હું હવે થોડીક લઉં. થોડીક થોડીક.
તું તાર પી, કોઈ ના થાય.
કોઈ ના થાય, કોઈ ના થાય. શું આવ્યું?
અમુક કોઈ મસાલો બસાલો રહી ગયા નહીં?
ના ના, કોઈ રહી ગયું નહીં.
એટલે આ તો મસાલો હતો.
એમ બધું નાખી દીધું.
મસાલો જતો ને તાર.
હું વળી કોઈ શીખાય શું છે? શું તમે નહીં કહેતો સગુ?
હા.
ના સડે, આ તો પ્રસાદ છે, ના સડે, ના સડે, પ્રસાદ છે.
હમ?
ના સડે, ના સડે, ના સડે.
હે? અને આ શું નાખમાં જી
ના ના.
બક્તા?
હા.
હવે પડી હોય તો બનાવી નાખો.
હા હા, થોડી થોડી.
હવે ચો કડી.
થોડુંક મુલો, થોડુંક લગે લો.
લેવા દો, લેવા દો. થોડી થોડી.
થોડીક
પ્રસાદી પ્રસાદી.
થોડીક કે
હા.
હવે આ બેને પ્રસાદી ચડી જઈ લાગે છે. હવે મારે અહીં રવાના થવું પડશે અને ગોમના ઠપકો હાલશે મને. દાદુજી.
ચમ રોવે હે?
ઓ દાદુજી, દાદુજી, હું જઉં હવે.
હા.
જઉં હવે, મારા કોમ છે ઘરે.
હા, તે બનાય.
એ તો હવે તમે લઈ લેજો, મારા કોમ છે, હું જઉં. સારું, હડો, આવજો.
ચમ રોવે હે?
હમ?
ચમ રોવે હે?
શું મને ગાતો?
રોવે કે ચમ રોવે હે? એલા, પેટ પડે. એલા, પેટ પડે. સગું પેટ પડે રે. શેમ આ એવું લાગે?
બસ જેસીબી આવે, જેસીબી આવે.
ચમ રોવે? ઓમરે પડશે, વળી હેઠો પડશે ઓમરે.
હું પકડી લો, હું પકડી લો, હું પકડી.
તો હું એ પકડાવ. મારે તો પેટ પડતી હતી. એ ટ્રેક્ટર આવે રહ્યું ઓમરે, ટ્રેક્ટર આવે રહ્યું ઓમરે, ઓમરે લ્યા, ટ્રેક્ટર આવે હે. અરે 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 ભવલે, અરે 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 અરે.
હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. ચમ રોવે? રાધે પર હેઠું પડશે, માથ પડશે.
હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. લેબડાની લેબોળી મને ગળિયલ ગળિયલ લાગે રે.
લખ.
આપણું ઘર ચમ?
અમને જા.
ઘરે નહીં જાનું?
હા, ઓમ જાનું.
હે?
ઓમ જાનું.
ના, આપણું ઘર ચીજ બાજુ.
ઓમ ઓમ ઓમ.
ના, રોવે ચમ?
ઘર ચમના હે?
મને ખજાનો કરીને જાન.
આપણું ઘર ચમના હે?
આ આવ્યું હોય.
તું રોવે ચમ? તું ચમ રોવે હે? હા?
હમ?
ઘર ચમના આપણું?
ઓય ઓય, આપણું કરવાનું.
પડશે પડશે, પેલું માથથી પડશે. ચમ રોવે તું? રોવે ચમ?
શું?
ચમ રોવે?
હર હર મહાદેવ.
મહાદેવ હર.
મહાદેવ હર.
હવે ચમના જા કો ઓમ કરે. હે? ઘર ચો આપણું?
આપણું ઘર હમણાં આવ્યું.
ચમ રોવે તું? તું રોવે ચમ? હા, કરે કરે. હા, તેલ લઉં. એટલે ઝાડું આખું ઉપડે હે. હે, તેલ લઉં, તેલ લઉં. ચમ રોવે તું? ના, રોવાનું નહીં. હે?
પેલું પેલું કોક એ દાર્યું, પેલું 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 પેલું.
શું કે હે? ચમ રોવે તું? રોવે નહીં. આપણું ઘર ચો હે? આપણું ઘર ચો છે?
હે?
ઘર ચો હશે આપણું?
ઘર ઓમ ઓમ ઓમ.
હે? ઈ ચો ઘર છે?
અહીંયા ઘર છે આપણું.
અહીંયા ચોય ઘર નહીં.
તો?
ચમ રોવે હે? ઘરે જાવું હે?
હમ.
બમ બમ બોલે, બમ બમ બોલે.
હર હર મહાદેવ. હર મહાદેવ.
મહાદેવ હર.
મા
ભોલા શેતર ઓટો મારતા આવા.
જાતા આવા વળી.
દરવાજો એક નંબર નાખ્યું જોઈને. જેટલા દાડે હું તો શેતર જાઉં છો. આ તો યાર હું બહાર રહેતો ને એટલે હું આ તો.
બોલા, શું થયું હે?
કોઈ દાડો આ પીતા નહીં ને આજ શું છે?
કોક થયું લાગે.
ચમ રોવે?
હેડ હેડ.
ચમ રોવે?
પેલા કહેતા હું હેડ.
તાર કાકાને કહ.
હેડ.
સોળા ને ગવા ને બધું સારું થયું છે, પણ નેદણું થઈને પડ્યું છે. ગવારે હારો થયો.
યાર કાકા,
તમે નેદા બાયા છો?
ના ના, કોમ હતું તમારું.
તમારે વળી મારું શું કોમ પડ્યું?
પેલા સગુ ભા ને અને દાદુ ભા ફન પેલું રોતા હતા ને હસતા હતા,
ચોકન
વળગ્યું તું કોક એવું લાગતું.
વળગ્યું લાગે અહીંયા કોક.
ચોકન ભાડ્યા ચોકન તમે?
હેડો ને તમે. નેળિયામાં હતા.
આ હોય ને નવા નવા ફંદ હોય છે. આ બે ભમરાળા રહ્યા ને, આખા બધાને હેરાન હેરાન કરી નાખ્યા હોય એને.
એટલે હાથ વાળો તમે એવું બધું કરતા હતા.
રૂવે અને હે ને એવું કરે.
એટલે એવું શું થઈ ગયું? એવું શું બન્યું એને?
એ ખબર,
વળગ્યું લાગે.
આમ ડોશીની માર્યા નતા ને બેન?
અમે તો આવતા હતા, અમે બે.
એ ખબર. અમાર હોમું તો તાચાય ના હોય.
આમ તમે પાછા એ બે જણા હતા ને, કોઈ બીજાને જોઈને નહીં હે ને તમે?
ઈ બે જ હતા.
ના ના, એ
હવે કને કને કીધું ગામમાં?
કોઈ નહીં, તમને કહેવાય ખેતર તમારું હતું એટલે.
મને ભાળી ગયા બધાય મને. આ બે કંઠાની શિખર શું આદરી છે?
તું ચમ રોવે?
શું હે આ બધું? શું હે? ઉભા થો, આ રસ્તો હે. અલ્યા શું હે? ઓની તો હેરાન હેરાન કરી નાખ્યા બધાને. ઉભા થો હવે ઘરે. પેલી ડોશીઓ ધોકા લઈને આવશે હમણાં. ઉઠો ને,
ઘરે તો સાંજ ને તો ચોકા.
હાડો ઘરે હેડો, ઉભા થો. એ ઉભા કરો એને, હેડો. અલ્યા આ તો ગાડિયું છે ને, લઈ લે ને કે હમણાં પેલું પડશે ભોંય હમણાં. હડો હડો હવે ઘરે.
એ રોવે હે.
અને આ છે ને નાટક કર્યા તમે બે જણાની. કશું ને ડોક્ટર બોલાવો.
રોઈશ નહીં.
આ કંઠા તો જો, આ બે કંઠા, આ કંઠાની તો પથારી ફેરવી નાખી આખા કુટુંબની.
બગાડ્યું જુઓ બધું આખું હે.
આ ફંદ કરે જો, શું થયું છે? વળગ્યું નહીં કોઈ લ્યા?
વળગીલું લાગે.
શું થયું હે?
રોવે હે.
શું એને તકલીફ શું થઈ હે એ ખબર પડતી નહીં મને.
ચમ રોવે હે? ચમ રોવે હે?
અરે સગો મેડો ને બૈડા ફાટી જાહે પાછા. આમ બધા ઓય મારક છે.
એટલે હું મેડો.
રોવે હે.
અલ્યા પેશાને તોડવડાવશો.
ઘરે જાવ, ઘરે જાવ હે.
હા, હડો ઘરે લઈ લે, હડો ઘરે.
ચો હે ઘર?
તમારું ઘરે ઈ રહ્યું, હડો.
હે?
ઈ રહ્યું તમારું ઘર.
એ ટ્રેક્ટર
અલ્યા,
લા લઈ લ્યો ને બે જણા.
પણ જતા રહો.
મારવાના હે.
કશું કોઈ મારવાની, હડો.
આ રોવે હે ને?
ફંદ કરો, ફંદ કાઢ.
ચમ રોવે હે?
ફંદેલો બે હારો.
હા, બેહો, બેહો.
અગરબત્તી ને પોણી ને એવું બધું લાવો.
અલ્યા
સગો બેહો ફોને, હમણાં પડશે પાછી.
સગુ ભા, અલ્યા સગુ ભા, બેહો.
બેહો ને લ્યા, ફોય બેહો. શિખર છાના નાટક કરીને આયા. હા બી કોદાળો આવું ના કરતા, ચમ આવું કરવા માંડ્યા? હા હા, એ હવે બેહવા દો.
એ મારીશ નહીં ને.
મારતો નહીં.
રોવે હે.
અગરબત્તી લાવો ફટાફટ, હેડો.
લેતા લેતા.
અને પોણી લોટો ફરતા. શું થયું કોઈ ખબર પડે?
મારવા નહીં.
આ ડોશીની માર ખાઈ દાવના જ છે બે જણા. શું થયું હે?
રોવે હે.
અલ્યા ઓને આ ફંદુકલે શિખર શું થયું કોઈ ખબર પડતી નહીં. મેલ પેલા ટાળો કરવા દે, શું છે મારે જોવું પડશે.
રોવે હે નહીં.
અલ્યા સગુ ના હારું લાગે આ બધુંય. કંઠો જો કંઠો, સના નાટક કરીને આવ્યો. હા,
ન તો કેતો રોવે હે.
શું થયું હે ઓને? કોઈ વળગાડ વળગ્યો હે, શું છે ખબર પડતી નહીં. ઓને વળગાડનું જ મને તકલીફ લાગે બે જણા ને.
રોવે હે.
લાય અગરબત્તી, લાય અગરબત્તી, લાય હેડ.
હરી તંબુરા વાગે નો લાગે,
શું હે આ શાનું હે લ્યા?
ટ્રુમ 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 ટ્રુમ
હે તંબુરા વાગે.
ટ્રુમ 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 ટ્રુમ.
તમે ઓને ભાળ્યા જ ચાણ.
રોવે હે.
અમે આવતા હતા બે જણા. હા.
આ લુકડા મેલા કરે જો, આ લુકડા મેલા કરે જ.
લા હોશિયારજી, શું કરો? હા હા, શું કરો? હા, બધું.
આ ઓને શું થયું જ મને કોઈ ખબર પડતી નહીં.
રોવે હે.
અલા, આ તો મહાશિવરાત્રી નો પ્રસાદ પીધો હે.
તો ભમરાણા કે ને ચાર નો હેરાન થવું રે 2 કલાક થી ઓની ચો જાય હે?
લા, ઘરે કોમ હતું યાર.
કોમ હોયા તારે. હવે ઓને દવાખાને લઈને જવાનું કરી, પ્રસાદ લીધો હોય તો એમને એમ ના મટે.
અલ્યા, ના ના બગાડ.
જો આ ફંડ કરે પેલી ડોશી ભાળીએ મારશે ઓને.
રોવે હે.
હડો હડો, ઉભા થો, ઉભા થો.
ઉઠો ઉઠો, હેડો, ઉભા થો.
પાછો.
મહાપ્રસાદ કર્યો, મહાપ્રસાદ. તે આખા ગોમના આવરી પાયા જ છે મહાપ્રસાદ.
એ ઈ રોવે હે.
લ્યા ઉભા થો ને ઓમ, બધા રોવો જ છો તમે.
ઉભા તો.
અમને રોવરાયા તમે.
અલા, હડો સગોજી, હડો.
અલ્યા છોડો હો.
મેં આને કીધું તો માપે
અલ્યા નહીં પડતું.
અલ્યા પણ તું ઓછું પા, બધું આવું ઓછું પા.
માપે, માને નહીં આવેલા.
બાઈક કાઢો, બાઈક બાઈક કાઢો બે. અલ્યા આ વળી નવા નવા ફન કરે.
રોવે હે ઈ રોવે હે.
શું આ અલ્યા રેત મેલો ને ભોયલ્યા.
લા,
એ
ઈ રોવે હે.
બે હું એને હેડો, હું બાઈક કાઢું.
હા, કરો કરો.
કાઢજો બાઈક કાઢો.
રૂવે હે.
ફંદ કરે કા ફંદ.
હા,
મને લાગે ડોસ્યું તો જતી રહી. આ એના જ ફંદ કરે બે જણા. એમાં ભોંગડા ને બોંગડા પીવે હે.
બે હારો.
બેહોડો.
બેજો આમાં.
તો મારવા હે?
બેહારો મારો
ના ના, બેજો બેજો.
આ રૂવે હે.
ઓન બેહારો ને તમે.
હા,
બેહા.
લો.
અલ્યા સગુ હરખા બેહો ને તમને હમણાં ભાજી નાખી જો ને.
લા લા, હકે બેહો.
એને તો મને એમ છે કે ઊંડા કુવામાં ચોક જઈને નાખું વરા બે જણા. એ એક જણો પાછળ બેહો હોય.
હું બેહું.
અલ્યા બેહો.
હા, વાને
કે.
સગુ હરખા બેહો ને હમણાં હમણાં પડશે હાલ બી વાર નહીં.
બેહો.
રૂવે હે. ઈ રૂવે હે.
જવા દેજો તમે. લે આ એ બાઈક ને આજે જ આવું આ બધું થવા માંડ્યું હે. આપણી બેસી લે.
આ મારું 500 પાટણ. હા.